ગોધરા તાલુકાના મેરબ ગામે રસ્તાની સમસ્યાથી ગ્રામજનોમાં રોષ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના મેરપ ગામમાં જોડફરિયાના સ્મશાન સુધીનો રસ્તો લાંબા સમયથી ખરાબ હાલતમાં છે આ કાચો અને ખાડા ટેકરાવાળો રસ્તો ગ્રામજનો માટે રોજંદી મુશ્કેલીનું કારણ બન્યો છે વરસાદની ઋતુમાં રસ્તાની સ્થિતિ વધુ બગડે છે જેનાથી વૃદ્ધો દર્દીઓ અને બાળકોને અવર જવર કરવામાં ભારે તકલીફ પડે છે ગ્રામજનોએ આ મુદ્દે સ્થાનિક પંચાયત અધિકારીઓ અને ધારાસભ્ય સમક્ષ અનેકવાર રજૂઆત કરી પરંતુ હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી સ્થાનિક રહેવાસીઓની માંગ છે કે વરસાદ પહેલાં રસ્તાનું નિર્માણ શરૂ થાય નહીં તો હાલત વધુ ખરાબ થશે અને ગંભીર દુર્ઘટના બની શકે છે હવે જોવાનું એ છે કે સ્થાનિક તંત્ર અને રાજકીય આગેવાનો આ સમસ્યાને ગંભીરતાથી લઈને ક્યારે યોગ્ય નિકાલ કરે છે મુદ્રા તાલુકાનો મેરપ ગામ છે જોળફળિયાનો બરાબર બારસો ની વસ્તી ધરાવતું ગામ એક ગામ જેવું જ છે અને જોળફળિયામાં આ રસ્તા માટે એકવાર મીટિંગ આ સ્થળ ઉપર જ કરી લે રોડથી અહીંથી પોખ્યું જાય છે છેક વધી નીચેણવાળા વિસ્તાર અને અહીંથી આ લોકોને અમારા અહીંથી અહીંથી શમશાન તક જવાનું હોય ને તો કોક ને મરણ પામી ગયું હોય ને ત્યારે બહુ તકલીફ પડે છે ચોમાસાના ટાઈમે વાડામાં ખેતરમાં ફાળવા પડે છે સાહેબ અને આજે આજે મારો જન્મ થયો ને ત્યારથી હું જ્યારથી સમજણો થયો ને ત્યારથી સાહેબ આ રસ્તાની ચર્ચા કર કર કરો છીએ અમે બધાને જ કરીએ છીએ અમે હું પોતે એકલાન થઈ કરતા બધા મળીને વાત કરીએ છીએ પણ કોઈ અમલ મેં લીધેલ નથી અને એક વાર સુધાર બી અને આ જ જગ્યાએ રોડ પર આવી અને મિટિંગ કરી કે તમારા રસ્તાનું થઈ ગયું એમ કરીને પંદર વીસ જણા ને પચાસ જણાની સહયો લઈ ગયા અહીંથી લઈ ગયા કે ભાઈ લઈ ગયા ને લઈ ગયા ને બધા અમે ગયા આજે એને બે વર્ષ થી અઢી વર્ષ થાય છે તો હજુ સુધી અમલમાં કોઈ લેતા નથી એનું કારણ અમારે જરૂર એજ છે કે નીચાણવાળા વિસ્તારના જે ડિલેવરી કેસ હોય કોઈ બી ડિલેવરી કેસ હોય કે કોઈ બીમાર હોય તો ચોમાસાના સમયે સમય બેસાડીને લાવું કેમ ના એ અમને સરકાર અથવા અમારા જિલ્લા અધિકારી કે કોઈ બી અધિકારી અમને જવાબ આપે કે નીચાણવાળા માણસને લાવું કેવી રીતે અમારે એક જ વસ્તુ કે આ રસ્તો બનવા જોઈએ કોઈ બી હાલત નો સાહેબ આ ગોધરા તાલુકાનું મેરપ ગામ છે મેરપ ગામનું એક જોડફળિયું છે આમાં શમશાન સુધીનો જવા માટેના રસ્તાની બહુ અગવડ પડે છે ચોમાસામાં પણ અગવડ પડે છે અત્યારે પણ અગવડ પડે છે અને ચોમાસામાં તો એ બાજુના નીચાણવાળા ઘરથી આ અહીં આ સુધી રોડ સુધી પહોંચવામાં પણ બહુ બહુ એટલે બહુ એમને અઘરું પડે છે તો એના માટે અમારે લાંબા સમયથી રજૂઆત કરા કર્યા જ કરીએ છીએ પણ કોઈ અમલમાં લેતા નથી કોઈ ગ્રામ પંચાયતમાં પણ અમલમાં નથી લેતા કે ઉપલા લેવલે નથી લેતા કે પણ એ અમારા ધારાસભ્ય પણ આ કોઈ રજૂઆત અમારી સાંભળી નથી અમારા ગામમાં એક સમસ્યા એવી બની છે કે ઘરને ઘરના વાડાની અંદર જ રસ્તો નથી ની જવાના કારણે ઘરના વાડાની અંદર જ અમે સ્મશાન વિધિ કરી છે સાહેબ આ રસ્તો લગભગ એમને એમ છે ને વીસેક વર્ષથી થી અમે છીએ ને તે આની આ જ હાલતમાં પડ્યો છે અમારી એ માંગ છે કે આવનાર સમયે ચૂંટણી આવે છે બધી રીતના બધું થયા કરે છે તો અમારી માંગ પૂરી થાય અને આ ઇલેક્શન પછી કોઈ પણ કોઈ પણ સરપંચ આવીને અમારી કઈ કામગીરી કરે એ માટે અમે સાહેબ તમારા માટેની બધાની આશા માંગીએ છીએ અત્યારે અમે ગોધરા તાલુકાના મેરપ ગામના જોડફળિયાની અંદર ઊભા છીએ અને આ જે રસ્તો અમે ઊભા છે તે રસ્તા અત્યારે આઝાદીના સમયથી બન્યો નથી અને જે આ જે બારસોની વસ્તી ધરાવતું એક આખું જોડફળિયું છે જે ગામ ગામ બરાબર છે અને જે તે જે તે વિસ્તાર છે આપણે જોડફળિયાની અંદર તેની અંદર અમુક એવું એવું વસ્તુ બની છે કે જે મરણ પામ્યા હોય તો પોતાને વાડામાં બળ્યા છે ચોમાસાની અંદર એટલી તકલીફો પડે છે કે અંદરથી જે એક વખત ત્યાં જે નીચાણવાળા વિસ્તારવાળા છે તે આ બાજુ રોડને કનેક્ટ કરી શકતા નથી ગામને કનેક્ટ કરી નથી કરી શકતા અને જે તે સમયે જો આરોગ્ય બાબતની કોઈ ઇમરજન્સી હોય તો ત્યાં બે ત્રણ વ્યક્તિની મૃત્યુ બી થયું થયું છે અને બીજી વસ્તુ કે વારંવાર રજૂઆત કરી છે અમે નિમિષાબેન સુથાને બી રજૂઆત કરી છે અને પ્રમુખ સામે બી રજૂઆત કરી છે તો એ એવો જ જવાબ આપ્યો કે છે કે વહેલા મોડા અમે કરી દઈશું કરી પણ એ બધી કહેવાની વાતો જ છે અત્યાર સુધી આ રસ્તો થયો જ નથી અમારી એક જ માંગ છે કે આવનારી જે ચૂંટણીઓ છે તે જે તે ઉમેદવાર અમને રસ્તો બનાવી આપે એ જ માગ અમારી રહેશે